છેલ્લી બે સિઝનથી જીરા બજારમાં તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. વર્ષ બે હજાર ને ત્રેવીસમાં જીરા બજારમાં નીચામાં નીચા ભાવ રૂપિયા પાંચ હજાર જોવા મળ્યા અને ઊંચામાં ઊંચા ભાવ રૂપિયા સાડા બાર હજાર સુધી પ્રતિમણની સપાટીએ પહોંચી ગયા હતા. ગયા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસની સિઝનમાં નીચામાં નીચા ભાવ રૂપિયા બેતાલીસોની આસપાસ જોવા મળ્યા અને ઊંચામાં ઊંચા ભાવ રૂપિયા છ હજારની આસપાસ પહોંચી ગયા હતા. જોકે આ સિઝનમાં એટલે કે વર્ષ બે હજાર ને પચીસમાં જીરા બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે અને અત્યારે જે જીરાનો ભાવ છે એ વર્ષ બે હજાર બાવીસમાં જે ભાવ હતો, એટલે કે ત્રણ વર્ષ પહેલાં જે ભાવ હતો એ સપાટીએ જીરાના ભાવ આવી ગયા છે. તો જીરા બજારની જે આ સિઝન રહી છે એમાં અત્યાર સુધીમાં આવકો કેવી રહી છે, માંગ કેવી રહી છે અને આવનારા સમયમાં કયા પરિબળો આવક અને માંગને અસર કરી શકે છે એ તમામ પરિબળોને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. જીરા બજારની વાત કરીએ એ પહેલાં આઈ ખેડૂતની એક અપડેટ જાણી લઈએ. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખ તેર જૂન બે હજાર પચીસથી પંદર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ડ્રોન છંટકાવમાં સહાય માટે અરજી થઈ શકશે. ડ્રોન છંટકાવ કરાવવો હોય, જે ખેડૂતોએ ભાડેથી ડ્રોન મંગાવી અને પોતાના ખેતરમાં દવાનો છંટકાવ કરાવવો હોય તેઓ આ અરજી કરી શકશે. એવા ખેડૂતોને પ્રતિ એકર રૂપિયા પાંચસો સુધી સહાય મળવા પાત્ર છે. એક ખેડૂતને મહત્તમ પાંચ એકર સુધી સહાય મળવા પાત્ર છે. તમને જણાવી દઉં કે પંદર ઓગસ્ટ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ડ્રોન છંટકાવમાં સહાય માટે અરજી થઈ શકશે. હવે આપણે જીરા બજારની વાત પર પરત ફરીએ મિત્રો, તો આ સિઝનની આપણે જીરા બજારની વાત કરીએ તો સર્વપ્રથમ અત્યાર સુધી આવકો કેટલી થઈ છે એ જાણીએ તો એક આછો પાતળો એવો અંદાજ છે કે આ જે સિઝન અત્યાર સુધી પૂરી થઈ છે, એટલે કે પ્રથમ જે સાડા ત્રણ મહિના છે એ સાડા ત્રણ મહિનામાં અત્યાર સુધીમાં ચાલીસ લાખ બોરી આસપાસ જીરાની આવક થઈ ચૂકી છે. હવે જે જીરાની આવકનો જે આ આંકડો છે એમાં વધ કે ઘટ હોઈ શકે છે, પણ એક આછો પાતળો અંદાજ છે કે ચાલીસ લાખ બોરી આસપાસની આવક થઈ ગઈ છે. જે શરૂઆતના સાડા ત્રણ મહિના હોય સિઝનના એ પીક સિઝન હોય ને આ જ સિઝનમાં સૌથી વધુ આવકો થતી હોય અને આ વખતે જે ઉત્પાદનનો અંદાજ રજૂ થયો છે એ પ્રમાણ જોતા જે આવક છે એ પ્રમાણસર થઈ છે. ભાઈ, મોટા પ્રમાણમાં એટલી આવકો હજુ સુધી થઈ નથી. ચિંતાની બાબત એ છે કે ઓછી આવક થઈ હોવા છતાં, ધારણા કરતાં ઓછી આવક થઈ હોવા છતાં લેવાલીનો અભાવ જોવા મળ્યો છે સ્થાનિક સ્તરે તેમજ વૈશ્વિક સ્તરે, એટલે કે નિકાસ તેમજ સ્થાનિક માંગ પ્રમાણમાં ઓછા રહ્યા છે અને આના કારણે પ્રમાણસર આવક થઈ હોવા છતાં લેવાલીનો અભાવ છે ને એના કારણે ભાવમાં આપણને સતત ઘટાડો થતો જોવા મળ્યો છે. આ સપ્તાહની વાત કરીએ તો આપણા ગુજરાતમાં દૈનિક ધોરણે પંદર હજાર બોરી આસપાસ નવા જીરાની આવક થઈ રહી છે. નવા જીરાની આવક જે છે એ ધીરે ધીરે જેમ ચોમાસું બેસે એમ એમાં એક રીતે ઘટાડો થતો હોય છે અને ભાવ જે રીતે ઘટ્યા છે એ રીતે પણ આવક જે છે એ ઘટી છે. અને ભાવની આપણે વાત કરીએ તો સરેરાશ સાડત્રીસો રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયાની સપાટીએ ભાવ જોવા મળ્યા છે. ચાર હજાર રૂપિયાનો ભાવ તો ખૂબ જ સારી ક્વોલિટી હોય, બોલ્ડ દાણો હોય, સૂકો માલ, ચોખ્ખો માલ હોય, એ પ્રકારની ક્વોલિટીમાં જ ખેડૂતોને મળી રહ્યો છે. બાકી મોટાભાગના ખેડૂતોને સાડત્રીસોથી લઈ અને ત્રણ હજાર નવસો રૂપિયાની સપાટીની વચ્ચે જીરું વેચવાની એક રીતે ફરજ પડી રહી છે. તો છેલ્લી બે સિઝન આપણે તેજીમય જોઈ છે અને આ સિઝન અનેક રીતે પડકાર રૂપ સાબિત થઈ છે. અને આ સિઝનમાં જે સટ્ટાકીય વધઘટ થઈ છે, જે એપ્રિલ મહિનામાં એકાએક વાયદો પચીસ હજારની સપાટીએ પહોંચી ગયો અને હાજર બજારના ભાવ પાંચ હજારની સપાટીએ એકાએક પહોંચી ગયા. પછી એકાએક ત્યાંથી ઘટાડો થયો. વાયદો જે પચીસ હજારવાળો હતો એ અત્યારે વીસ હજારથી પણ નીચે આવી ગયો અને હાજર બજારના ભાવ જે પાંચ હજારની સપાટીએ પહોંચ્યા હતા એ ચાર હજારની પણ સપાટીએ આવી ગયા. અને આ જે એકાએક વધ અને ઘટ થઈ એમાં ખેડૂતોને કોઈ લાભ નથી મળ્યો મોટા પ્રમાણમાં કે નથી હાજર બજારના વેપારીઓને લાભ મળ્યો. જે વાયદા બજારના ખેલાડીઓ છે, જે સટ્ટાકીય વધઘટ કરે છે, એમને આ જે વધઘટ છે, સટ્ટાકીય વધઘટ, એનો જે છે એક રીતે લાભ મળ્યો છે. તો અહીંયા જીરા બજાર ખરેખર કોણ ચલાવી રહ્યું છે એ પ્રશ્ન પણ ઉપસ્થિત થાય છે. હવે થોડી આવનારા સમયની આપણે વાત કરીએ તો આવકોનું જે ચિત્ર છે અત્યારે થોડી ઓછા પ્રમાણમાં આવકો છે અને લેવાલી પણ ઓછી છે. હવે આવનારા સમયમાં જીરાની આવક કેવી રહે છે, ભાવ ઘટેલા ભાવે ખેડૂતો વેચાણ કરે છે કે ઘણા બધા ખેડૂતો હજુ વેચાણ નથી કરતા. ઘણી વખત ખેડૂતના માઇન્ડમાં એ રીતે ચાલતું હોય છે કે જ્યારે ભાવ સુધરતા હોય ત્યારે ઘણા બધા ખેડૂતો વેચાણ નથી કરતા અને ભાવ જેવા ઘટવાની શરૂઆત થાય એમાં એક સાથે વેચાણ કરે છે. અને હંમેશા ખેડૂતોનું જે વેચાણ છે એ એક સાથે આવતું છે. એક સાથે એટલા માટે આવતું છે કે ધારો કે કોઈ ગામમાં દસ ખેડૂતોએ અત્યારે જીરાનો સ્ટોક કર્યો છે, એમને વેચ્યું નથી જીરું, એમને પોતાનું જીરું ભર્યું છે અને અત્યારે એમ મોટાભાગના ખેડૂતોને એવું છે કે અત્યારે નથી વેચવું, પણ એ દસમાંથી જો ત્રણ ખેડૂત એક દિવસમાં વેચવા માટે આવશે તો પછી જે સાત ખેડૂતે નથી વેચ્યું એ પણ વેચવા માટે આવશે. તો અહીંયા ખેડૂતોની માનસિકતા જે છે એ વેચવાલી ક્યારે વધે છે એ પરિબળ જે છે એ અત્યારે એ સ્પષ્ટ રીતે કંઈ કહી ના શકાય કે કેટલો માલ પડ્યો છે. ચાલીસ લાખ બોરી માર્કેટમાં આવી છે તો હવે ખરેખર કેટલો માલ પડ્યો છે એ પરિબળ મહત્ત્વનું છે. પણ જૂની સિઝનનો કેરી ઓવર સ્ટોક પણ વધારે હોવાની સંભાવના છે. એ જોતાં બજારમાં પુરવઠાની કોઈ એવી મોટી તંગી નજીકના ભવિષ્યમાં સર્જાય એવી સંભાવના ખૂબ જ ઓછી છે.
એવું જે જૂના વેપારીઓ છે એ જણાઈ રહ્યા છે. પણ વાવેતર પણ મહત્ત્વનું પરિબળ છે, એ પણ આપણે સમજવું જોઈએ, કારણ કે જીરાના ભાવ જો આમ જ ઘટતા રહ્યા અને જ્યારે જીરાનું વાવેતર થાય છે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં, ત્યારે પણ જો નીચી સપાટીએ ભાવ હોય તો જીરાનું વાવેતર ઘટવાની સંભાવના છે, કારણ કે ભાવ નીચા હોય તો નિશ્ચિતપણે વાવેતર ઘટે. પણ બીજી પણ મહત્ત્વની વસ્તુ એ છે કે જીરાના જે વિકલ્પ છે, વરિયાળી છે કે ધાણા છે, અજમો છે, એ બધામાં ઈસબગુલ છે, એ બધામાં પણ કંઈ એવી તેજી નથી. તો લગભગ મોટા ભાગની કૃષિ પેદાશોમાં મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. તો ખેડૂતો હવે શિયાળુ સિઝનમાં કયા પાકોનું વાવેતર કરશે એ પણ મહત્ત્વનો પ્રશ્ન છે. પણ આગામી નજીકના ભવિષ્યમાં જીરાની આવકો કેવી રહે છે અને પછી થોડા દૂરના ભવિષ્યમાં જીરાનું વાવેતર કેવું રહે છે એ પરિબળ અનેક રીતે જે છે એ એક રીતે મહત્ત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. પણ આ સિઝન જે અત્યાર સુધી રહી છે એમાં સતત મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો. એક આપણે પંદર દિવસનો જે એપ્રિલ મહિનાનો એક ગેપ કાઢી દઈએ કે જેમાં સટ્ટાકીય વધઘટ દ્વારા ખૂબ જ ઝડપથી તેજી થઈ, તો બાકી આખી સિઝનમાં આપણને ભાવ ઘટતા જોવા મળ્યા છે. તમને અત્યારે સ્ક્રીન ઉપર જીરા વાયદાનો છેલ્લા એક મહિનાનો ચાર્ટ જોવા મળે છે, એમાં તમને એક મહિનામાં સતત જીરાના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.